વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે આઈસર ત્રણસો તેત્રીસ, સુનિલભાઈ લાલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું tractor, engine gear hydraulic complete છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન નેવું ટકા, હાઇડ્રોલિક સો ટકા અને ગેર સોએ સો ટકા અને સિમસર એન્જિનવાળું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેમની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી વધારે માહિતી માટે લાલભાઈ સુનિલભાઈનો પણ કોન્ટેક કરી શકો છો. ટાયરની વાત કરું તો મોટા ટાયર અને નાના ટાયર એંસી ટકા એંસી ટકા નવા જોવા મળશે અને company fitting, company colour original આખું ટ્રેક્ટર. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને પાછળથી ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા જાય છે તો તેમને ખોટો ધક્કો થાય છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ અને એકતાલીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે. બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. લાલભાઈ સુનિલભાઈ નામ ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકતા નહીં. મહિન્દ્રા બસો પંચાણું સુપર ટર્બો એમ કે એમ બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, મોડલ છે બે હજાર આઠ નવનું, એન્જિન કમ્પ્લેટ છે, આખું ટ્રેક્ટર કન્ડિશન જનરલ બનાવેલું, ઓરિજિનલ કલર વાપરવામાં આવ્યો છે. અત્યારે engine gear hydraulic company fitting નેવું ટકા જેવું જોવા મળશે અને આખું જનરલ બનાવવામાં આવ્યું છે. કલર કામ તમે વિડીયો અંદર જોઈ શકો છો. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે અને હાઇડ્રોલિક પાટલો, ઓટોમેટિક ડોબર. તમે વિડીયોની અંદર આખો ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો. હાલમાં કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, સ્લેપસ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ પણ કમ્પ્લેટ. કિંમત માત્ર એક લાખ પંચાણું હજાર અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે, તો તમે તેમના ઓનરનો કોન્ટેક કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. ત્રેસઠ પાંચ છવ્વીસવાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહેન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ અને ટોટલ જવાબદારી સાથે પ્રદીપસિંહને વેચવાનું છે. ઓગણીસો અને પંચાણુંના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. વિડીયોની અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ઘર ઘરાવ ઘરની ખેતીમાં ફરેલું ખેડૂત મિત્રનું આ ફૂલ સાચવેલું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા જોવા મળશે. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે પ્રદીપસિંહનો કોન્ટેક કરો. કિંમત માત્ર એક લાખ અને વીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ગઢકા સ્વામીના, જિલ્લો બોટાદ અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પ્રદીપસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. પ્રદીપસિંહ નામ અઠ્ઠાણું અઠ્ઠાણું બત્રીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. આ ભેંસ છે, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ઓનર તેમના માલિક છે મારખીભાઈ. વેતરની વાત કરું તો ત્રીજું વેતર વ્યાસે આ ભેંસ અને આગળના વેતરમાં એટલે કે બીજા વેતરની અંદર આઠ લીટર દૂધ હતું. આ ભેંસ માત્ર આઠથી દસ દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર આઠથી દસ દિવસની વાર છે. સાવ સોજી ભેંસ અને જવાબદારીવાળી, આસર પેટની ટોટલ જવાબદારી લેવામાં આવશે. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ભેંસના માલિક મારખીભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા અથવા જોવા જાવ તો ભેંસના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બાકી સોજી સાચવેલી ભેંસ, આઠ લીટર દૂધ હતું, દસ દિવસની કાચી, ત્રીજું વેતર વ્યાસે. કિંમતની વાત કરું તો નેવું હજારમાં આ ભેંસ વેચવાની છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગુંદલા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય તો મારખીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. મારખીભાઈ નામ છન્નું છ પિસ્તાલીસવાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો. હ્યુન્ડાઈ કંપનીની ગાડી છે, હ્યુન્ડાઈ આઈ ટ્વેન્ટી ઇલાઇટ ગાડી તમે ક્લિયર કટ જોઈ શકો છો અને ટોપ મોડલ ગાડી છે. એસ્ટા બે હજાર અને સોળના મોડલની ગાડી અને પુશ બટન સાથે જોવા મળશે. ગાડી કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી અને આખી ઘર ઘરાવ ગાડી. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને કાર લેવા કે જોવા જાઓ તો કારના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આખી ગાડી પાવરફુલ, વીમો પણ ચાલુ જોવા મળશે અને સેકન્ડ ઓનર આ કાર છે. ટાયરનું કન્ડિશન સારું છે, એન્જિન કમ્પ્લેટ છે, ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી, એસી ચાલુ કન્ડિશનમાં, ટોટલ ફંક્શન વર્કિંગ કન્ડિશનમાં, ઇન્ટિરિયર પણ એકદમ સારું. વિડીયોની અંદર કાર તમે જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ગાડીની કિંમત અંદાજિત પાંચ લાખ રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. કારના બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને જેતપુર જોવા મળશે. કાર લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. છોતેર ડબલ જીરો પચીસવાળા નંબર પર ફોન કરી આ ફોર વ્હીલ. આ થ્રેસર છે, જંગીર કંપનીનું થ્રેસર જે વેચવાનું છે દિનેશભાઈ દર્શનભાઈને. મોડલની વાત કરું તો બે હજાર અને અઢારના મોડલનું આ થ્રેસર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, કંપની કલરમાં આ થ્રેસર અને બધી વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. જીરું છે, અજમો, તુવેર, મગ, ચણા, ઈસબગુલ, વરિયાળી વગેરે વસ્તુ ચોખ્ખી નીકળશે, તેની ટોટલ જવાબદારી.
અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. વધારે માહિતી માટે દિનેશભાઈ અથવા દર્શનભાઈનો કોન્ટેક કરી શકો છો. ઓરિજિનલ કલરમાં આખું થ્રેસર જોવા મળશે. અને હા મિત્રો, આ થ્રેસર લીધા પછી તમારે થ્રેસરની અંદર સેટિંગમાં કોઈ પણ પ્રકારનો જો પ્રોબ્લેમ થશે તો દિનેશભાઈ અને દર્શનભાઈ તમને રૂબરૂ ત્યાં સ્થળ ઉપર આવી અને થ્રેસરનું બધું સેટિંગ કરી આપશે, તેની જવાબદારી. બે હજાર અઢારના મોડલનું થ્રેસર કિંમત ત્રણ લાખ અને દસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને દોલતપુરા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. દિનેશભાઈ દર્શનભાઈના ચોરાણું બે છ્યાસી અથવા બ્યાસી ડબલ જીરો નવ્વાણું વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો. આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મેસી બસો એકતાલીસ ડીઆઈ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ છે બે હજાર અને બેનું, બે હજાર બેના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન, હાઇડ્રોલિક ટોટલ વસ્તુ કમ્પ્લીટ જોવા મળશે. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયર નવા છે, નવા ટાયરવાળું ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન ઓઇલ અને હાઇડ્રોલિક નવા ઓઇલ જોવા મળશે. બાકી કિંમતની વાત કરું તો બે લાખ અને અગિયાર હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને જસદણ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. છોતેર નવ એકાસી વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો. આ ગીર ગાય છે, દેશુભાઈને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. સોજી અને ફૂલ સાચવેલી સારી ગાય. વેતરની વાત કરું તો પહેલા વેતરની અંદર આ ગાય છે અને ગાભણ છે, માત્ર ને માત્ર પાંચથી સાત દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર માત્ર પાંચથી સાત દિવસની વાર છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાઓ તો ગાયના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાયની જવાબદારી. કિંમતની વાત કરું તો પિસ્તાલીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને અમરગઢ ગામે જોવા મળશે. ગાય લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તેમના માલિકના, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. પંચાણું એક ચોવીસવાળા નંબર છે તે દેશુભાઈના છે, તો કોન્ટેક કરી અને તમે આ ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.